નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય ભોઈ, મારી જય પરિવર્તન ઓલ રિઝલ્ટની યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને બતાવવા જઈ રહ્યો છું હું તમાકુની અંદર જે કહેવાય દેશી તમાકુ. જો દેશી તમાકુની અંદર અમારી જય પરિવર્તનની જે પ્રોડક્ટની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે અને બહુ જોરદાર શાનદાર રિઝલ્ટ મળ્યું છે, તો સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત મિત્ર પાસેથી લઈએ. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર. દક્ષેશ પ્રવીણભાઈ પટેલ,
દક્ષેશભાઈ પ્રવીણભાઈ પટેલ. દક્ષેશભાઈ, ગામ કયું?
સલૂન,
મિત્રો ગામ સલૂન છે અને રહેવાનું કે આપણે રહેવાનું એમને પ્રોપર વિદ્યાનગર, આણંદ.
વિદ્યાનગર, આણંદ.
ઓકે, તો દક્ષેશભાઈ આ વખત તમે આ દેશી તમાકુ કરી છે, બરાબર?
હા, આઠ વીઘા કરી છે ટોટલ.
કેટલા વીઘા કરી છે ટોટલ? મિત્રો આઠ વીઘાની અંદર ટોટલ એમને ખેતી કરી છે તમાકુની. તો એની અંદર તમે અમારી આ દવા વાપરી છે, બરાબર?
હા.
આઠે આઠ વીઘામાં તો તમે કઈ કઈ દવા વાપરી છે?
હમ. પહેલી તો ભૂમિ ભૂમિ પરિવર્તન આપ્યું છે પાયામાં,
મિત્રો આ ભૂમિ પરિવર્તન આવે છે જે ઓલ માઇક્રોન્યુટ્રિયન્સ છે, જેમ કે નાઇટ્રોજન છે, બોરોન છે, સલ્ફર છે, ઝીંક છે, આયર્ન છે. તો આ બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આપણા ભૂમિ પરિવર્તનની અંદર એડ કરેલા છે, જેમને તમે કેટલી વાર ઉપયોગ કર્યો?
બે વાર ઉપયોગ કર્યો.
બે વાર ખાતર સાથે આપ્યું છે અને ઉપર છંટકાવ તમે બી કર્યો છે.
હા હા, છંટકાવ કર્યો આ બે દવાનો.
આ બે દવાનો મિત્રો છંટકાવ કર્યો છે. જે પહેલી દવા છે આપણી ક્રોપ પરિવર્તન, જે તમારે ફૂટ પાટ વિકાસ અને ગ્રીનરી માટેનું કામ કરશે. અને ત્યારબાદ એમને ત્રીજી પ્રોડક્ટ વાપરી છે આપણી એફટી એટી ટુ, જે દવાને ચોંટાડે છે, ફેલાવે છે, તાપ તડકા વરસાદથી રક્ષણ કરે છે અને કોઈ બી વેધરનો અટેક હોય તો એની સામે રક્ષણ આપવાનું બી કામ કરે છે. આના છંટકાવ કેટલા થયા છે દક્ષેશભાઈ?
ત્રણ ત્રણ છંટકાવ થયા. ચોથો છંટકાવ કરવા જઈ રહ્યા હતા, મય જવાની શક્યતા જ નથી.
ઓકે મિત્રો, ત્રણ છંટકાવ પૂરા થયા છે, બે વાર ભૂમિ પરિવર્તન આપ્યું છે, હવે ચોથો છંટકાવ થઈ શકે તેમ કન્ડિશન છે નહીં.
નહીં નહીં.
ઓકે, તો દક્ષેશભાઈ આ વાપરવાથી તમાકુમાં ફાયદો શું લાગે છે તમને?
તમાકુની ક્વોલિટી અને એનું વજન સારું છે.
હમ તમે લાવી શકો. તમે આ એની તમાકુની તમે હાઈટ જુઓ મિત્રો, એનું જે પાન છે એની રગો જુઓ,
આ રગો જુઓ તમે, એની એની ખાલી રગો જુઓ, આ પાન જુઓ એનું, એકે એક એકે એક પાન એવું છે.
એનું પાન લંબાઈવાળું છે, એક હાથની લંબાઈ જેટલું પાન આવે છે અને એની પહોળાઈ બી એક અને બે વેત જેટલી પહોળાઈ છે. અહીંયા નહીં, તમે બધી જગ્યાએ તમે જોઈ શકો છો એની લંબાઈ અને પહોળાઈમાં જોરદાર ફરક આવ્યો છે. બીજું તમને શું ફાયદો થયો આમાં?
બીજી ક્વોલિટીને સારી છે એની, અને વજન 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 એનું સારું છે.
વજન સારું છે પાનનું. મિત્રો પાનનું જે વજન કહેવાય એ વજન બહુ જોરદાર છે,
એનું વજન સારું છે, વજન સારું પડશે.
સારું છે. તો આમાં દક્ષેશભાઈ એક વીઘામાં કેવું લાગે, એવરેજ કેટલું ઉતારો આવશે?
એ મારા મારા અંદાજ મારા અંદાજે સાહીઠ મણ જેવો ઉતારો આવશે.
મિત્રો વિચાર કરો, એક વીઘાની અંદર સાઠ મણ ઉતારો આવશે. આઠ વીઘા છે, આઠ સંગ અડતાલીસ, મતલબ ચારસો એંશીથી લઈને પાંચસો મણનો ઉતારો થશે.
હા હા હા.
ઓકે, તો મિત્રો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હું તમને એમની તમાકુની ક્વોલિટી બતાવીશ.
આ તમે એમની ક્વોલિટી જોઈ શકો ચારે બાજુ. એ તમાકુનું પાન તો જુઓ મિત્રો, એની પહોળાઈ જુઓ, એની લંબાઈ જુઓ, અને એક નહીં, તમારે ચારે બાજુ તમારે જોવું હોય તો જોઈ શકો છો. એક ધારી એક સરખી આ તમાકુ તમને જોવા મળશે. એક છોડ ઉપર તમે જોઈ શકો કેટલા પાન આવી ગયા છે. ચારે બાજુ લીલીછમ અને જોરદાર ગ્રીનરી સાથે આ તમાકુ ડેવલપ થઈ છે. એમના ભાગ્યા બી જોડે આવ્યા છે. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર, સંજયભાઈ રેજીભાઈ પરમાર.
સંજયભાઈ સંજયભાઈ રૈજીભાઈ પરમાર.
રેજીભાઈ પરમાર.
સંજયભાઈ, તમને આ ટ્રીટમેન્ટ કરવાથી આ તમાકુમાં તમારો અનુભવ શું કહેશે?
મારો અનુભવ એવું કહે છે કે પાન બી જાડું, એની પહોળાઈ બી સારી, વજન બી સારું નીકળશે.
હા
મારા અંદાજે વીઘે સાઠ મણનો ઉતારો તો આવશે જ.
મિત્રો, ભાગ્યા બી કહી રહ્યા છે કે વીઘે સાઠ મણનો તો ઉતારો આવશે જ, એ ખરેખર આવશે, બરાબર ને?
હા, એ પાક્કું સો ટકા રિઝલ્ટ.
તો બીજા ખેડૂતોને તમે શું કહેવા માગો છો?
બીજા ખેડૂતને તો હું તો કહેવા એવું માગું છું કે આ ભૂમિ પરિવર્તન વાપરવાની જરૂર છે દરેક ખેડૂતને.
બરાબર
ખાતર ઓછું ઉપયોગ કરવું, પણ આ વાપરે સારું.
બરાબર બરાબર છે. આ એમનો મિત્રો અનુભવ કહી રહ્યા છે, જે તમાકુની ક્વોલિટી જોઈને તમે કહી શકો. તો દક્ષેશભાઈ, તમારી જે લોકો આ વિડીયો જોશે, જે લોકો દેશી તમાકુની કે વોટેવર તમાકુની ખેતી કરતા હોય, તો એ લોકોને તમારી આપણી કંપની વિશે અને દવા વિશે શું કહેવા માગો છો?
હું તો એક એક જ વાત કહી કે જય પરિવાર ઇન્ડિયાની જ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
બરાબર
ખાતર ઓછું વાપરી વાપરીએ તો સારું, જમીન જમીન ફળદ્રુપ ફળદ્રુપ રહે.
બરાબર
આનો પાવર એટલો જોરદાર છે કે એનું એની એની કોઈ એ જ નથી.
બરાબર બરાબર. ઓકે, મતલબ એમને આ વસ્તુ વાપરે તો ખર્ચ ઓછો થાય અને પ્રોડક્શનમાં વધારો થઈ શકે છે, બરાબર ને? અને આવકમાં વધારો બી થાય.
ઓકે, આવકમાંય વધારો થવાનો.
ઓકે, તો તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much Daksheshbhai. જે બી દર્શક મિત્રો મારી વિડીયોને પહેલી વાર જોતા હોય એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી આવનારી વિડીયોની ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. બહુ શાનદાર વિડીયો અલગ અલગ આપણે આવતી રહેશે. Okay, thank you very much.